જોષીપુરા મુડેઠા શાળામાં ઉપશિક્ષકની બદલી થતા વરઘોડો કાઢી વિદાય અપાઈ. ડીસા તાલુકાના જોશીપુરા મુડેઠા પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે છેલ્લા અઢાર વર્ષથી ફરજ બજાવતા મહેશભાઈ પટેલનું મૂળ વતન મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના ગણેશપુરા ગામના છે. જેઓની બદલી દાંતા તાલુકાના નવાવાસ ગામે આવેલ નવાવાસ પ્રાથમિક શાળામાં થતા ઉપશિક્ષક મહેશભાઈ પટેલ જોશીપુરા મુડેઠા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે અઢાર વર્ષથી તમામ મહેનત કરવામાં આવી હતી. આ પ્રસંગે કુમકુમ તિલક કરી, સાફો બાંધી ગામના આગેવાનો, યુવાનો, પૂર્વ વિદ્યાર્થી, પેટા શાળાના શિક્ષક સ્ટાફ અને શિક્ષિકા સ્ટાફ દ્વારા ઉપર શિક્ષક મહેશભાઈ પટેલને ગિફ્ટ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર, ગ્રામજનો દ્વારા ઉપશિક્ષક મહેશભાઈ પટેલને ઘોડા પર બેસાડી વરઘોડો કાઢી, ફટાકડા ફોડી, પટાક ખેલી અનેરો વિદાય સમારંભ યોજાયો હતો. વિદાય સમયે અંતમાં શાળાના વિદ્યાર્થી, શિક્ષક સ્ટાફ અને જોશીપુરાના વડીલો, યુવાનો, બહેનો, માતાઓની આંખો ભીની થઈ ગઈ હતી. બ્યુરો રિપોર્ટ, વજીરામ જોભાઈ જોશી, ભીલડી, મુડેઠા.